અમરેલી માર્કેટિંગ યાર્ડમાં આવેલ એક ખાનગી હોટલમાં રાજ્યના મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલ પહોંચ્યા અને બૃહદ બેઠક યોજી હતી, જેમાં કાર્યકરો, હોદ્દેદારો, વિવિધ પ્રભાવિત મતદારો સાથે સીધો સંવાદ કર્યો હતો. તો બેઠક દરમિયાન રાજ્ય અને કેન્દ્ર સરકારની વિકાસની ચર્ચાઓ કરવામાં આવી હતી. આ ઉપરાંત ચૂંટણીલક્ષી મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલ દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું, જેમાં અમરેલી ભાજપ ઉમેદવાર ભરત સુતરિયા, નાયબ દંડક કૌશિક વેકરિયા, ધારાસભ્ય મહેશ કસવાળા, ધારાસભ્ય હીરા સોલંકી, ધારાસભ્ય જેવી કાકડિયા, ધારાસભ્ય જનક તળવૈયા, જિલ્લા ભાજપ પ્રમુખ રાજેશ કાબરિયા, પ્રભારી ભરત બોધરા સહિત પૂર્વ ધારાસભ્ય નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા. તો આ બેઠક દરમિયાન ચૂંટણીલક્ષી ચર્ચા વિચારણા કરવા સહિત જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તો મુખ્યમંત્રી કાર્યક્રમ સ્થળે પહોંચતા પ્રથમ માધ્યમોને દૂર રાખવા માટે સૂચન કરતા સંચાલક દ્વારા મીડિયાને બહાર જવા અપીલ કરવામાં આવી હતી. તો બીજી તરફ સૂત્રો પાસેથી મળતી માહિતી પ્રમાણે 3 દિવસ પહેલા સર્જાયેલા બે જૂથ વચ્ચે થયેલા મારામારીના કારણે કેટલીક સૂચના નિષ્ક્રિય અગ્રણીને એક્ટિવ કરવા માટે સૂચના આપી હોવાનો ગણગણાટ ચાલી રહ્યો છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.